હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ આપણે જે જગ્યામાં ભવ્ય કાર્યક્રમ કરીએ છીએ, Sureshvar Dham. જ્યારે જ્યારે વાત સુરેશ્વર ધામની આવે ત્યારે ત્યારે એમનો ચહેરો હંમેશા આપણી સામે આવે. જી હા મિત્રો, શ્રી રણજીતસિંહજી મુળુભા પઢેરિયા છેલ્લા 17 વર્ષથી સુરેશ્વર ધામમાં જે અન્નક્ષેત્ર ચાલે છે એના 17 વર્ષથી દાતાશ્રી છે. તાળીઓના ખૂબ ગડગડાટથી આપણે વાગડની ધીંગી ધરા પર આદરોડાથી આદરણીય રણજીતસિંહજી મુળુભા પઢેરિયાને વધાવીએ. અન્ન ક્ષેત્રે સતત 17 વર્ષથી અવિરત એમની સેવાઓ. વિચાર કરો, અન્નનો એક એક દાણો પ્રભુ પ્રત્યેની ભક્તિ દર્શાવે છે, ત્યારે કોઈ વ્યક્તિ 17 વર્ષથી અન્ન ક્ષેત્રમાં સેવા આપતો હોય ત્યારે આપણા માટે આનંદનો આ વિષય છે. હું તાળીઓના ગડગડાટથી આપ સૌને વિનંતી કરીશ કે એમને વધાવીએ. સન્માનના દોરને અંત તરફ લઈ જાઉં એની વચ્ચે વચ્ચે એક એવું સન્માન.